દોસ્તાર, આજ છે ને ઉદવાડા ગામ ફિરુલા ગામનો લો હમણાં આ બઢિયા ઘર ઉદવાડા ગામે જાય તે આમનો એટલે વિચાર કરતો ચાલ થોડાક ઉદવાડા ગામમાં ફેરી બી લેમ ને હાજા હાજા જે કંઈ સીના એ બી તમારે દેખાડે. ત્યાં ઉદવાડા ગામ આવ્યો તે ખરેખર આ તળાવ અને ખરેખર બહુ હાજા. ચાલ આજ બધા તમા આના હાજા હાજા જે આય એને દેખાડે ને તમે બી જાવ ના હોય તો ચોક્કસ તે જાવજે ફેરું લાગે. પેલા બાજુ ગાર્ડન છે લાગે. પગદંડી બનાવવામાં આવેલી છે.
તળાવ
મોટું છે. આજ દોસ્તાર આમનો તો ઉદવાડા ગામ એમાં વિચાર આવનો કે ચાલ આજ ઉદવાડા ગામ આમનો તો ઉદવાડા ગામના થોડા થોડા સીન દિલે લેમ ને તમા મસ્ત નજારા એ બી દેખાડે તમા. આજ ખરેખર ઉદવાડા ગામ આમનો ખૂબ જ હાજા લાગના. આપણે વિસ્તારમાં બી ઘણા બધા ફ્રેન્ડ આવે, તે ફ્રેન્ડના બધા મને ખાસ રિક્વેસ્ટ આવે તો તમને ગામમાં આમનો માં ખરેખર ખૂબ હાજા લાગના. તમારી તળાવ ને આજુબાજુમાં તો મેરા ને ડુંગર આય હાય હાય ને એમી તો ચોમાસી સિઝન એટલે ખરેખર બહુ જ મસ્ત દેખાય. તો તમે બી એ વિસ્તારમાં આવો હવે તો ચોક્કસથી આવજા. અને ગાર્ડન બહુ મસ્ત બનાવેલા ઉદવાડા ગામમાં, તળાવ ગાર્ડન ખરેખર બે બહુ હાજા. તે એ વિસ્તારમાં આવો હવે તે ચોક્કસથી મુલાકાત લેજા. જોહાર બધા, જય જવાન જય કિસાન.